ભગવતી ચામુંડ માની એક સુપ્રસિદ્ધ કથા આપણે આજે સાંભળીશું. માતાજીની કૃપા હોય તો રંકમાંથી માણસ કેવી રીતે રાજા બની શકે એ આ વાર્તામાં આપણે જાણીશું. મિત્રો, તમે જો વૈદિક જ્ઞાન ચેનલ પર પ્રથમવાર આવ્યા હો તો વૈદિક જ્ઞાન ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો, વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં તમારા કુળદેવીનું નામ જરૂર લખો. મિત્રો, આ વિડીયો અધૂરો ન છોડતા, કારણ કે કોઈ પણ જ્ઞાન, કોઈ પણ વાર્તા અધૂરી છોડવાથી દોષ લાગે છે. માટે આ વાર્તા આખી સાંભળજો અને વાર્તા સાંભળતા સાંભળતા મા ચામુંડ માની પ્રાર્થના જરૂર કરજો. વીરપુર નામનું એક નાનકડું ગામ હતું. આ ગામમાં ચિત્રવર્મા નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ માયાવતી હતું. બ્રાહ્મણ બ્રાહ્મણી ખૂબ જ ગરીબ હતા અને તેમને કોઈ સંતાન પણ નહોતું. બ્રાહ્મણ સવાર પહોરમાં ભિક્ષા માગવા નીકળી પડતો અને બ્રાહ્મણી લોકોના ઘરનું કામ કરવા જતી. આમ તેઓ મરચું રોટલો ખાઈને પણ પોતાનું પેટ ભરતા હતા અને પ્રભુ ભજન કરતા હતા. બ્રાહ્મણીને પોતાની ગરીબાઈનું દુઃખ નહોતું, પણ જ્યારે તેને કોઈ વાંઝણી કહે ત્યારે તેને ખૂબ જ દુઃખ થતું. વાંઝણી શબ્દ તેના કાળજાને કોરી નાખતો હતો. વાંઝણી શબ્દ સાંભળી ઘણીવાર તે રડી પડતી હતી, પરંતુ પોતાનું દુઃખ બ્રાહ્મણ આગળ વ્યક્ત કરતી નહોતી. તેમના લગ્નને દસ દસ વર્ષ થઈ ગયા હતા, છતાં બ્રાહ્મણીનો ખોળો ભરાયો ન હતો. તેથી રસ્તામાં બ્રાહ્મણી મળે તો તેને જોઈ લોકો મોં બગાડતા, એના શુકન ન લેતા. આ બ્રાહ્મણના જર્જરિત મકાનની અડોઅડ એક વાણિયાની મોટી હવેલી હતી. આ વાણિયાનું નામ જીવણ અને તેમની પત્નીનું નામ સવિતા હતું. આ બંને પતિ પત્ની પૈસાને લીધે ખૂબ જ અભિમાનમાં અને તોછડા સ્વભાવના હતા. તેમના બે પુત્રો અને એક પુત્રી હતા. આ ત્રણેય બાળકો તો મા બાપ કરતાં પણ ચડિયાતા અભિમાની હતા. તેમને તો પોતાની શ્રીમંતાઈનું ખૂબ જ અભિમાન હતું. આ વાણિયાનો ધંધો ખૂબ જ ચાલતો. તેમના ઘરમાં આઠ દસ નોકર કામ કરતા હતા. તેથી બધા આખો દિવસ હુકુમો જ કર્યા કરતા. જીવણની પત્ની સવિતાને પોતાનો પતિ કરતાં પણ વધારે રૂઆબ હતો. તે તો પોતાની જાતને મોટી રાજરાણી માનતી હતી. આખો દિવસ ઘરેણાનો ઠઠાર કરી ફર્યા કરતી. તેને બ્રાહ્મણી સાથે વાત કરવામાં પણ શરમ આવતી હતી. તે બ્રાહ્મણને તો લોટમંગો કહીને જ બોલાવતી. આ વાણિયાના ઘરમાં ઘણું ભોજન વધે, કદી પણ તે બ્રાહ્મણ કે બ્રાહ્મણીને આપે નહીં. તે બહાર કચરાના ઢગલામાં ખાવાનું નાખી દેતા. આ જોઈ બ્રાહ્મણી ઘણીવાર બ્રાહ્મણને કહેતી કે ભગવાનના ઘરે અંધેર છે, આ હવેલીમાં કેટલું ખાવાનું કચરામાં ઢગલામાં જાય છે, જ્યારે આપણે ખાવા માટે વલખા મારીએ છીએ.
હવેલીના માલિક જીવણ અને સવિતા કદી ભગવાનનું નામ લેતા નથી, કોઈ ધર્મ કરમનું કામ કરતા નથી, છતાંય તેઓ એ સારામને જીવન વિતાવે. તેમના ઘરે લક્ષ્મીની છોડ વહે. જ્યારે આપણા ઘરમાં સવાર સાંજ ધૂપ દીવા, ભગવાનની માળા કરીએ વગેરે, પણ ભગવાન આપણી સામું જોતા નથી. ત્યારે બ્રાહ્મણ બ્રાહ્મણીને આશ્વાસન આપીને કહેતે, જેવું જેનું ભાગ્ય. આપણા ભાગ્યમાં ગરીબાઈ લખાઈ છે, તેથી ભાગ્યા ભોગવ્યા વગર છૂટકો નથી. આમ બંને જણા શાંતિથી પોતાનું જીવન જીવતા હતા. એક દિવસ બ્રાહ્મણ વધારે લોટ મળે તે આશાએ બાજુના ગામમાં લોટ માગવા ગયો. લોટ માગી પાછો ફરતા મોડું થઈ ગયું. બપોરનો સમય થઈ ગયો. ઉનાળાનો ધમધમતો તાપ હતો, તડકો હતો. તેવામાં બ્રાહ્મણના પગમાં ચંપલ પણ ન હતા. ઉઘાડા પગે ચાલવાથી બ્રાહ્મણને તાવ ચડી ગયો. તેનું આખું શરીર ધગવા લાગ્યું અને શરીર લથડિયા ખાવા માંડ્યું. તે માંડ માંડ ઘરે આવ્યો. બ્રાહ્મણની આવી હાલત જોઈ બ્રાહ્મણી તો ગભરાઈ ગઈ. તેણે તરત જ બ્રાહ્મણને એક ખાટલા પર સુવડાવી મીઠાના પાણીના પોતા મૂકવા લાગી. ઘણો સમય થયો પણ તાવ ઉતર્યો નહીં. પછી તો ડૉક્ટરને બોલાવી શકાય તેટલા પૈસા પણ ન હતા. હવે બ્રાહ્મણી શું કરે? છેવટે તાવ વધી ગયો અને મગજમાં ચડી ગયો. પરિણામે બ્રાહ્મણ તો જેમ ફાવે તેમ બકવા લાગ્યો. બ્રાહ્મણીની આવી હાલત જોઈ બ્રાહ્મણી બેબાકળી બની ગઈ. એ તો કાંઈ પણ માન અપમાનની પરવા કર્યા વગર તરત જ બાજુમાં આવેલ જીવણ વાણિયાની હવેલીએ પહોંચી ગઈ. આ સમયે જીવણ અને સવિતા બંને હિંચકા ઉપર હિંચકતા હતા. બ્રાહ્મણી તો બંનેની સામે પહોંચી ગઈ અને બે હાથ જોડી પૈસાની માગણી કરી. મારા પતિને આજે મગજમાં તાવ ચડી ગયો છે અને જેમ ફાવે તેમ બકવાસ કરે છે. તેમના માટે ડૉક્ટરને બોલાવવો છે. મારી પાસે કંઈ પૈસા નથી, તમે થોડી મદદ કરો. બ્રાહ્મણી હજી વાત પૂરી કરે તે પહેલાં સવિતા શેઠાણી બોલી ઉઠ્યા, તારો ધણી કાલે મરતો હોય તો આજે મરે અને આજે મરતો હોય તો અત્યારે મરે, અમારે શું? અમે કંઈ ભિખારા માટે પૈસા કમાતા નથી. તું અહીંથી ચાલી જા. બ્રાહ્મણી તો આવા અપમાનજનક શબ્દો સાંભળી હેબતાઈ ગઈ. તે લાચાર મને પાછી ફરી અને આંખમાંથી જળજળિયા આવી ગયા. તેને હવેલીની બહાર જ વયોવૃદ્ધ વાળંદ મળ્યો. તે થોડું ઘણું વૈદું જાણતો હતો. ઘરમાં થોડા ઘણા ઓસડિયા પણ રાખતો હતો. તેને બ્રાહ્મણીને હવેલીમાંથી રડતી આવતા જોઈ અને પૂછ્યું, કેમ બહેન, શું થયું?
બ્રાહ્મણીએ તો બધી વાત કરી ત્યારે વાણંદ બોલ્યો કે ઘેર જાઓ, હું હમણાં જ થોડા ઓસડિયા લઈ અને આવું છું, ચિંતા ન કરતા, બ્રાહ્મણને જરૂર સારું થઈ જશે. આમ કહી વાણંદ તો પોતાને ઘરે ઉપડ્યો. પોતાની નાની એવી બેગમાં થોડા ઓસડિયા લઈ બ્રાહ્મણને ઘરે આવી પહોંચ્યો. પછી તેણે ઓસડિયાને એક પથરા પર ઘસી બ્રાહ્મણને પીવડાવ્યા. પછી તે આખી રાત બ્રાહ્મણ પાસે બેસી રહ્યો. મધરાત થતાં બ્રાહ્મણનો તાવ ઉતરી ગયો. વાણંદ દાદાએ પોતાનું અનુભવનું જ્ઞાન એ એના આધારે બ્રાહ્મણનો જે ઉગ્ર તાવ હતો, જે જ્વર હતો, તે પંદર દિવસ સુધી તેમને કંઈ ખાવાનું ન આપતા માત્ર મગનું પાણી આપજો એમ કહ્યું અને પંદર વીસ દિવસ પથારીમાં આરામ કરવા દેજો. બ્રાહ્મણીના માથે દુઃખના પહાડ તૂટી પડ્યા, છતાં તે બ્રાહ્મણને હિંમત આપતા બોલી કે નાથ, તમે જરા પણ ચિંતા ન કરશો, તમારા બદલે હું ગામમાં લોટ માગવા જઈશ, પંદર દિવસ તો ક્યાં નીકળી જશે, તમ તમારે નિરાતે આરામ કરો. આમ કહી બીજા દિવસથી તે લોટ માગવા નીકળી પડી. તે બ્રાહ્મણના ખાટલા આગળ પાણી ભરેલો લોટો મૂકી ચાલવા લાગી. બપોર સુધીમાં તેને જે લોટ મળ્યો તેમાંથી તેણે અડધો વેચી નાખ્યો અને તેમાંથી મીઠું મરચું મગ લઈ ઘરે આવી. પતિ માટે મગ બાફી દીધા અને પોતાને માટે રોટલો ઘડવા બેઠી. તે સમયે એક વૃદ્ધ ગોબરી ડોશી જીવણ શેઠની હવેલીએ બૂમો પાડવા લાગી, ઓ ધર્મી શેઠ, આ ભૂખી ડોશીને કંઈક ખાવાનું આપો, ભગવાન તારું ભલું કરશે. ડોશીએ ઘણી બૂમો પાડી પણ હવેલીમાંથી કોઈ બહાર આવ્યો નહીં. એટલે ડોશી ફાટક ઉઘાડી અંદર ગઈ. તે સમયે સવિતા શેઠાણી હિંચકા પર બેઠા હતા. આવી ડોશીને જોઈ તરત જ ઊભા થઈ અને બોલવા માંડી કે તમે કોઈ ઘરનું ધ્યાન નથી રાખતા, આ ડોશીને અંદર કોણે આવવા દીધી? એમ કહી ખૂણામાં પડેલી લાકડી લઈ અને ડોશીને કાઢવા લાગી. ડોશી તો હાથ જોડી રોટલા માટે આજીજી કરવા લાગી, પણ સવિતા શેઠાણી તો તેના પર ગાળોનો વરસાદ વરસાવવા લાગી. પછી તેમણે લાકડી વડે ડોશીને ધક્કો મારી બહાર કાઢી અને પછી ફાટક બંધ કરી દીધું. આ બધું સાંભળી અને બ્રાહ્મણી ઘરની બહાર આવી જોવા લાગી. તેણે જોયું એક ગલઢી ડોશી લાકડીના ટેકેથી માંડ માંડ ચાલી અને ત્યાં આવી છે.
તે ડોશીને પોતાના ઘર પાસે બોલાવી અને છાશ અને રોટલો આપ્યા. ડોશી તો જાણે ખૂબ ભૂખી હોય એમ આખો રોટલો ખાઈ ગઈ. પછી તેણે બીજો રોટલો માગ્યો. બ્રાહ્મણી મૂંઝવણમાં મુકાઈ ગઈ, કારણ કે હવે માત્ર એક જ રોટલો પડ્યો હતો. જો હવે તે રોટલો ડોશીને આપે તો તેના માટે કંઈ ન રહે. છતાં પણ પોતાનો વિચાર ન કરતા તે રોટલો તેને તે આવેલી ડોશીને આપી દીધો. ત્યાર પછી ડોશીને તૃપ્તિ થઈ એટલે આશીર્વાદ આપ્યા કે જેમ તે મને તૃપ્ત કરી એમ માતાજી તારી ઉપર ખૂબ કૃપા કરે, ચામુંડમાં તારી બધી મનોકામના પૂરી કરે, તારા ઘરમાં સુખ સમૃદ્ધિ અને સુખનો સૂરજ ઉગાડે. આમ કહી ડોશીમાએ તો બ્રાહ્મણીને મા ચામુંડના નવ રવિવારના વ્રતની વિધિ સમજાવી અને પછી આશીર્વાદ આપ્યા અને લાકડીના ટેકે ટેકે જવા લાગ્યા. ડોશીમા ગયા પછી બ્રાહ્મણી ઘરમાં આવી. તેણે એક ગ્લાસ પાણી પીધું અને એને ખાધા જેવો ઓડકાર આવી ગયો. તેણે મા ચામુંડમાનું વ્રત કરવાનો મનથી સંકલ્પ કર્યો. બીજા દિવસે રવિવાર હતો. બ્રાહ્મણે લોટ માગીને અડધો લોટ વેચી તેમાંથી ચામુંડમાની છબી, નાગરવેલનું પાન, એક સોપારી લાવી શ્રદ્ધાપૂર્વક વ્રત શરૂ કર્યું. તે જ રવિવારે રાત્રે જીવણ શેઠની હવેલીમાં ચોરી થઈ અને જીવણ શેઠ ખૂબ ગરીબ થવા લાગ્યો. બીજા રવિવાર આવ્યો ત્યારે જીવણ શેઠના ધંધાની જગ્યાએ એના ગોડાઉનમાં પોલીસે રેડ પાડી અને એનું જે પણ હતું એ બધું જ કબજે કરી લીધું. ત્રીજા રવિવારે જીવણ શેઠને ત્યાં એનો મોટો દીકરો હતો એ બધું જ ઘરમાંથી લઈ અને ભાગી ગયો. તેનો નાનો ભાઈ તેને ગોતવા માટે ગયો, તેને પણ અકસ્માત થયો, ગંભીર ઈજા થવાથી દવાખાનામાં દાખલ થવું પડ્યું. આ બાજુ એની દીકરીને અચાનક કોઢ નીકળ્યો અને એનું આખું શરીર ધોળું ફક થઈ ગયું. આમ થોડા જ સમયમાં જે ભર્યું ભાદર્યું પરિવાર હતું, ઘર હતું, એ વેર વિખેર થઈ ગયો. લેણદારો આખો દિવસ જીવણ શેઠ પાસે માગતા હતા. આ બધું જોઈ અને સવિતા તો ગાંડી થઈ ગઈ. તેણે પોતાના કપડાનું પણ ભાન રહ્યું નહીં અને આવતા જતા બધા જ માણસોને પથરા મારવા લાગી. આ બાજુ બ્રાહ્મણી જેમ જેમ રવિવારનું વ્રત કરતી ગઈ તેમ તેમ તેની દશા વળતી ગઈ. તેનો પતિ વગર દવાએ સાજો થઈ ગયો. ફરી પાછો લોટ માગવા માટે નીકળી પડ્યો. હવે તેને પહેલાં કરતાં પણ ચાર ગણો લોટ મળવા લાગ્યો અને ખૂબ આનંદથી અને સુખપૂર્વક નવ રવિવાર બ્રાહ્મણીએ પૂરા કર્યા.
પછી તો બધી વસ્તુ લાવી પૂર્ણ શ્રદ્ધાપૂર્વક વ્રતનું ઉજવણું કર્યું. મધરાત થઈ, મા ચામુંડ આ બ્રાહ્મણીના સપનામાં આવ્યા અને કહ્યું કે પહેલી ડોશીના સ્વરૂપમાં હું જ તારી પાસે આવી હતી. આમ કહી ચામુંડમાએ સાક્ષાત દર્શન આપ્યા. ચામુંડમાના અદ્ભુત અને અલૌકિક સ્વરૂપના દર્શન કરી અને બ્રાહ્મણી તો કૃતકૃત્ય થઈ ગઈ. મા ચામુંડ બોલ્યા કે દીકરી, તે પૂર્ણ ભક્તિભાવપૂર્વક મારું નવ રવિવારનું વ્રત કર્યું છે. હું તારા પર પ્રસન્ન થઈ છું. તારા ઘરમાં જમણા ખૂણામાં એક ખાડો ખોદજે, તેમાંથી એટલું ધન નીકળશે કે તારે સાતેય પેઢી તો ખાય તો પણ ખૂટે નહીં. બ્રાહ્મણીના સપનામાં મા ચામુંડ બોલ્યા ત્યારે બ્રાહ્મણી બોલી કે તમે જો ખરેખર મારા વ્રતથી પ્રસન્ન થયા હોય તો મને સંતાન સુખ આપો, મારું વાંજિયા મેણું ટાળો. મા ચામુંડ બોલ્યા કે દીકરી, તારા પૂર્વજન્મના પ્રતાપે તારે વંધ્યત્વ ભોગવવું પડશે, તારે સંતાન સુખ નથી, પરંતુ મારા વ્રતના પ્રભાવે તારા તમામ પાપોનો નાશ થયો છે. હવે તને સર્વગુણ સંપન્ન પુત્ર થશે. દીકરી, હજી પણ કંઈ જોતું હોય તો માગી લે. બ્રાહ્મણી બોલી કે મા, આપ દયાના સાગર છો. આપે દરેકની ભૂલ ક્ષમા કરી છે. અજાણતા જીવણ અને સવિતાથી જે અપરાધ થયો તેને ક્ષમા કરો, એના ઘરની પાછી વળતી કરો. ચામુંડમા પાસે ખૂબ જ મોટું છે. જો તું સવિતાને મારો પ્રસાદ ખવડાવી તો એના બધા જ દુઃખ દૂર થશે. એનો પતિ પણ જેલમાંથી પાછો આવી જશે. મારું વ્રત કરવાનું કહેજે, જેથી તેને પણ સૌ સારાવાના થઈ જશે. આમ કહી મા ચામુંડ અંતર્ધ્યાન થઈ ગયા. સવાર થતાં જ બ્રાહ્મણીએ પોતાના સ્વપ્નની વાત બ્રાહ્મણને કરી. પછી બ્રાહ્મણે ઘરના જમણા ખૂણામાં ખોદવા માંડ્યો. તેમાંથી હીરા મોતી અને સોના મોહર ભરેલો એક ઘડો મળ્યો. બ્રાહ્મણ અને બ્રાહ્મણી આ જોઈ ખૂબ ખુશ થયા. તેઓ રાતોરાત કરોડપતિ બની ગયા. પછી તેમણે જીવણ શેઠ જેવી એક બીજી હવેલી ખરીદી અને ત્યાં સદાવ્રત ચાલુ કર્યું. બ્રાહ્મણીએ મા ચામુંડનો પ્રસાદ સવિતાને આપ્યો કે તરત જ તે સાજી થઈ ગઈ. એની શાન ઠેકાણે આવી ગઈ. તેનું બધું જ અભિમાન ઉતરી ગયું. તે બ્રાહ્મણીના પગ પકડી અને માફી માગવા લાગી, પરંતુ બ્રાહ્મણીએ તેને તરત જ ઊભી કરી દીધી અને પછી તેને મા ચામુંડનું વ્રત કરવા જણાવ્યું અને પોતાને પણ મા ચામુંડમાના વ્રતના પ્રભાવથી જ સર્વ સુખ મળ્યું એ જણાવ્યું. સવિતાએ મા ચામુંડનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો કે તેના પતિ જીવણ જેલમાંથી છૂટી ગયો. સવિતાએ બે ત્રણ રવિવાર કર્યા તો તેની પુત્રીનો કોઢ મટી ગયો.
દવાખાનામાં પડેલ દીકરો પણ સાજો થઈ ગયો. સવિતાએ નવ રવિવાર પૂરા કરી વ્રતનું ઉજવણું કર્યું. તેમનો ધંધો રોજગાર બધું વ્યવસ્થિત થઈ ગયું. હવે તેમને પહેલાં જેવી સુખ સાહેબી પાછી મળી. હવે તેમનાથી અભિમાન દૂર થયું, એનું બધું અભિમાન ઉતરી ગયું. આ આ બાજુ બ્રાહ્મણી પણ સારા દિવસો રહ્યા. નવ માસ પૂરા થતાં તેણે દેવ જેવા રૂપાળા દીકરાને જન્મ આપ્યો. પછી તેઓ આજીવન મા ચામુંડની ભક્તિ કરવા લાગ્યા. તો મિત્રો, આજે આ માતાજીની ખૂબ જ પ્રભાવશાળી વાર્તા આપણે સાંભળી. આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વીડિયો સાથે. જય માતાજી, જય.